સુરત મહાનગરપાલિકાના સિક્યુરિટી ચીફ ઓફિસરમાં વિવાદનો મામલો. સિક્યુરિટી ચીફ ઓફિસર જાગૃત નાયકનું નિવેદન: મેં કર્યું તે ખોટું જ છે, પરંતુ કોઈકે મારી છબી ખરાબ કરવાના હેતુસર આ વીડિયો બનાવ્યો છે. મેં પોતે વીડિયો જોયો, કોઈકે મોબાઈલ ફોનમાં ઝૂમ કરી અને બનાવ્યો છે. મારા હાથમાં પણ ઈ સિગરેટ નથી દેખાતી. સરકાર દ્વારા ઈ સિગરેટ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો તે વાત સાચી છે, પરંતુ મારા મિત્ર દુબઈથી ઈ સિગરેટ લાવ્યા હતા, જેઓએ મને આપી હતી. મને પાલિકા કમિશનરે ચાર્જશીટ આપી છે, તેને તેનો જવાબ મારે આપવાનો હતો.
એમાં શું છે, આ કિસ્સો જે બન્યો છે એ મારા ખિલાફ અંગત રસ લઈને કૃત્ય કરવા માટે, બદનામ કરવા માટે વીડિયો લેવામાં આવેલો છે અને ખોટો વાયરલ કરવામાં આવેલો છે અને ખોટું બધું પ્રચાર કરવામાં આવેલું છે.
એક એવી ચર્ચા પણ છે કે ઈ સિગરેટ બેન છે, તો તમે ક્યાંથી એક સૌથી
ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન, ઈ સિગરેટ ઇન્ડિયામાં બેન છે. મારા અમુક દોસ્તારોને બધા જે છે તે લોકો દુબઈથી આવેલા હતા, તો એ લોકો લાવેલા હતા એક બે લોકો પાસે સાથે, તો એમાં ત્યારે એ લોકો સાથે લીધેલી મેં. પણ તે અત્યારે જે બેન છે તો એ આપણે કોઈ અહીંયા વાપરવું પણ નથી. આપણે આપણા દેશનું નિયમ પાલન કરવા જોઈએ.
અંદર પીવું એસએમસીની અંદર ચીફ ઓફિસના કામ પર કેટલું યોગ્ય?
ઓફિસ ના, ઓફિસની અંદર કોઈ પીવું નહીં જોઈએ અને એ પીવાનું પણ અયોગ્ય છે. કોઈ પણ નશા કરવાના કે કંઈ પણ ઓફિસ પ્રિમાઇસીસમાં જ્યારે તમે બધા નાગરિકો સાથે અને બીજા બધા સાથે સંકળાયેલા છો અને એ લોકોનો અવર જવર રહે છે, તો ત્યાં કરવાનું બિલકુલ અયોગ્ય વસ્તુ છે.
એસએમસી ઝુંબેશ ચાલી રહી છે, પરંતુ ચીફ ઓફિસર આ રીતની પ્રવૃત્તિ કરતો હતો, એને આપ કઈ રીતે જોશો?
આવું પ્રવૃત્તિ નહીં કરવી જોઈએ. મારા હિસાબથી આવું પ્રવૃત્તિ કોઈ પણ નહીં કરવી જોઈએ. અને જે અંગત વસ્તુ હોય તે તમે ઘરે કરો કે તમે તમારા અંગત ટાઈમ પર કરો, પણ ઓફિસમાં કે આવા પ્રિમાઇસીસમાં જ્યાં લોકોનો અવર જવર હોય છે ત્યાં આવું કંઈ કરવું નહીં જોઈએ.
એસએમસી કમિશનર દ્વારા કઈ શું કાર્યવાહી?
એસએમસી કમિશનર દ્વારા, એડિશનલ સિટી ઇન્જિનિયર દ્વારા મને ચાર્જશીટ આપવામાં આવ્યું છે, જેનો જવાબ હું રજૂ કરી દઈશ અને એકાદ દિવસમાં.